દુબઈ બધા ભાઈ એક પાણો નડે.
કેમ છો? મજામાં છે, મજામાં છે. અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણા થેપા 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 હોને ગઈ, આપણે ગરી ગઈ એટલે વાળવા હતા ને એમ થેપા ધાબા ઉપર રમતા હતા. હાલ આમ હાલ, ધાબા ઉપર ચડ્યો ઉલપાલ, હાલ આમ આમ પાછી વળ, હાલ ઘર બાજુ. હું ડોહા ગઈ ના મારતા હું જોઈ ગઈ આમ કરી ગઈ હતી એટલે આપણે હવે ધાબા ઉપર ચડી જઈએ પાછા. પણ બ્લોગમાં મજા આવશે. ફાઇનલ આપણો મિત્રો ધાબા ઉપર ચડી ગયા છે. ગઈ અહીં પાસે નહીં, આપણે ધાબા ઉપર ભાઈ જમીન થેપો બી આમાં પાણી નાખતા હતા તો ગાય ઘરી ગઈ ઘાસમાં. હા, પાછ આપણી મોટી મારી ડીશુમ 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 ડીશુમ. હાલો કે ત્યો પા કે તો કે તો અમારે થેપો બ્લોગિંગ કરશે. આપણે થેપો બ્લોગ ઉતારશે. આમ પકડાવ. ઓલો ઓલો ઓલો, આમ સીધો ફોન રાખ, આમ ફોન સીધો રાખ. આપો આંબો દેખાડ, આંબો આંબો દેખાડશે આપણે થેપો પકડાવે. દાદા દાદાને દેખાડ્યા તો દાદા હોય એટલે હાથ કરે છે. દાદા આવે છે એટલે સટક છે. તું ફોન પાણી અને આપણે આમાં પાણી ભરી લે કે કેમેરા હાથે હાથ લઈ લેવાય. અરે હાથ કેમેરા આડો હાથ દઈ દે, નકર આમ તો બ્લોગ તો હારા ઉતારતા આવડે છે. દોડ તો દોડ તો એને જો આવે એમાં તે રમકડા મળી જ જાય. અહીંયા આપણે ખાટલો આંચકના સડવું દબો ઉપર એટલે અવતારી. હાય છે ભાઈ તો હાય. આમાં તે બોલ છે ને અત્યારે રિહાણો છે ફોન આટું જોઈએ તને. હાલે ફોન, હાલે ફોન, હાલે ટીપા ટીપા ફોન.
એ ફોન ન આપી એટલે થોડીક આપણે રિહાઈ ગઈ છે. હમ હા કે તો ટેપા કે તો તો ફોન દઉં. ટેપા કે તો જોઈએ હમણાં ટેપો બોલે. ઠેપા ઠેપા આય ઠેપા કે તો આમ જો દાદી રહ્યા, દાદી કે ટેપા કે તો આપણે બધી ગઈ જો મિન મિન થઈ ગઈ પોળે. કઈ છે નહીં તોય તે બિચારા પોળ્યા. કાંઈ નહીં, બનારો બ્લોકમાં આપણા મોટા ફોન છે કરો બહાર ખાવી જય હતી એવું શું કરીએ. કાંઈ નહીં, બનારો બ્લોકમાં મજા આવશે. ફાઇનલ સરસ મજાનો હવા પડી ગયું છે ને હવે આપણે વાડામાં ગઈ પૂરવા આવતા રહ્યા છીએ. પેલા જાપો જો લપે તો જાપો અહીં કર્યો. અને આપણે ગયું કાઢીને આવતા રહીએ છીએ. સમૂહમાં નવા જાય છે. માખા પાછા લઈને જઈને બકરા તો અહીં હેલ્યા છે. જોઈ તે સાટા પડ્યા તો ખડ થોડુંક આમ અડધું જેવું દેખાય લીલું, નકર કાલે તો હો તોય જ લીલું દેખાતું. કઈ તો ખાલી જાય વડે પાણી હતો ઠેઠ આમ. હા, પાંચસો કર્યો. હા, ના ઠીક પાણી જવાનું ત્યારે પાણી ભેગા સાઈડ ગયું આપણે. કારણે બ્લોકમાં બનારો, બ્લોકમાં હજી તમને સારું સારું દેખાડવાનું. બધા ગઈ ભાઈ પાણી પાણીને આવતા રહીએ છે ને કાંઈક સા બને છે ને બધા ગોળ છે. અને મેં તો સાઈનું આપણે બેન કીધી દીધું એટલે આપણે સા નથી પીતા.
હા,
હા કે આ ચોકલા નથી પીવાનો,
વાંધો નહીં.
નહીં તે આપણે પીવાના. આપણે હર વીડિયો બનાવીને એટલે હર બ્લોકમાં સા સા
તારી માના હમખા વિડીયોમાં તારી માના હમખા ચા નો પીવાનો હોય.
મારી માના હોમ નહીં, એટલે આપણે સા નથી પીતા. અહીંયા આપણા બકરા છે અને આ આ ગોવાળા ગાય ક્યાં ઠીક ગયું તો અહીંયા ઠીક છે.
કાળું તે
જો ગોળ સાના શોખીન એલસી નાખે. એલસી વાળો તો સા નો પીએ ઘરે તો ભલે એલસી વાળો સા નો મળતો હોય, પણ અત્યારે આમ તો મોજ જો ફાઇનલ આપણે સા બનવા તૈયાર થઈ ગયો, બનાવવા તૈયાર બની ગયો.
ભૂખ ભૂખ મરોના બધે દોડ.
અને બધા રીલું ઉતારા.
ભૂખ મરાના બધું હાલે અત્યારે. થોડા બધું હા.
અચ્છા, આ ત્રણ જણા આમ જો આટલો સા પીશે.
અને આપણે કેમ કે મેં કહ્યું
કેવા દાડા આયા છે.
હે બાકા.
આપણે કેમ કેમ
એ મારો જીવ જીવ જીવ.
ભાવો ક્યાં સાસ પીવે એને હમ ખાધા હે.
મેં સા બંધ કર્યો, હકીકત ખોટી વાત નથી. તારા હંબા મેં સા બંધ કર્યો,
તો તને ભાઈ મને સાથ દઈશ.
તારા ગળાના હમ કેતો બાબા,
તારી કાળી ના હંબા મેં સા બંધ કર્યો.
તારા ગળા ઓલા ઘોડે તારા ગળાના હમ ક્યું ઓલો કે ખા હમ તો કે તારા ગળાના હમ
એમ નહીં, તારી કાળી ના હંબા મેં સા બંધ કર્યો.
બાપો બાબાની બડા બાદશાહ.
હવે બા માં કાગે તું આવ.
પૂરા તાર કાળી હે
હોય તો ખરા જ છે.
અને આટલી મોરસ વધી છે, કોઈને લેવી હોય તો કીજો.
કાળે ન હોય તો ભોળા હમણાં ભોરો એક પીવા હાકે ના કઈ
અને અમારે એક્ટિવ ખાટી આવે તો બધા શાખા મેં ખાધી ને ત્યાં આમ થડક શક્કર સડે એવું દેખાય.
મોરસ ખાટી ક્યારેક આવે છે સાયકલ
ઝેર આવે ઝેર. પેલા હું ગુજરું ને પછી આ બધા એમને ચેક કરાવું.
નાખ જાહે.
એ આ બધું લેવા જવા વાળું કોણ હતું ખબર?
પેલી કાપવી પડશે.
માન માન પરાને કાઢ્યો અમારે સાચી પણ એને ઝેર નાખીને અમને તઈને મારવાનો પ્રયાસ કર્યો હોય. અમારે અમારે બધું આવતું લેવાનું હડપતા કર્યું હોય એટલે આ કદાચ કરવા વાળો આ કરે.
એમાં પેલા મેં સાખી, એમાં પેલા મેં સાખી.
આયો આયો હો.
નાખતો આમાં ગળો કેવો થયો એલસીન બાસ કેવી આમાં નાખી લ્યા.
માફણ
બાપો બાબારી બડા બાદશાહ.
એટલે બસ પણ મારો વિડીયો ચાલુ છે ભાવ ઓલામાં બોલાઈ જાય.
એ મારા બાપુ, એ ખાડું
પકડ હાલ.
મસ્ત બરાબર બાકા.
ખાડું ચડાઈ દીધું છે આમ
તમને એક વાત
હે અલ્યા
ભીડ
જણાવું, ત્રીસ મિનિટનો વિડીયો બને ને તો પાંચ થી સાત મિનિટનો જ વિડીયો સારો હોય, નકર આ બધા નાગારિયાની બધી ગાડી ભરી ભરીને ભરનારી દે.
સા એવો બન્યો છે ને એટલે એક સપટી મોરસ ઘટે.
મસ્ત હો ભાઈ, કાંઈ ઘટે ને હો.
આ સપટી ભરી એટલી ને નાખી,
થોડીક નાખજો વધારે.
આમું દુબઈ બધા ભાઈ એક પાણો નડે વચ્ચે.
નકર અમારે ત્રીસ મિનિટની હેઠળ વિડીયો એક જાજો એકત્રીસ મિનિટનો જાજો ભાગ હોય.
બાપો બાબારી બડા બાદશાહ. લાવો વડાળો બાપો બાબારી બડા બાદશાહ.
આ તારો ડૂબ બળી ગયો એટલો હોય. પણ
નાખે નાખ ભાઈ નાખ.
હલો ગાય ચા પીવા, એક નંબર ચા.
બેડે હો.
નાલે રાખીને બે
એટલે રીતે બજાર તો નહીં ભાઈ તું
અમારે ગોવાળિયાની સા પીવા આવો. મોરસ ખાઈને ગુડાણો છે.
હાવ મોળો.
હા પડી નાખી ગયો ને
નાખી દે નાખી
આમ જો રા રા રા
એ કાળીને હમ નો દે ખુઈ ગયો.
દે.
હવે
કાલે જશે ધોળી લઈ આવશું. હું તો શું લેવા. હા હવે જામી લેવો સા એક નંબર
હવે છાપ મને ફેર મેં વાહી પીધું એટલે તો આપણે વાહી રહ્યા
રાજકોટ ની સા હો.
ત્યારે રાજકોટ ને ટૂંકું પાડી દે.
રાજકોટની તારી.
હા
જો
હળો મૂકી દો તો હળો ન હવળે.
આપણે ટ્રાય કરવી. જા હળી
રવા દે આબરૂ
ઊભી રહી જાય, ઊભી રહી જાય, કહી દે સર. એ તો પવન વીજનું છે ને એટલે.
એટલે કીધું રવા દે. BK BLOGGER માને નહીં અમારે. માતા ભારે આદમી છે
એ મારું મોઢું જોઈને તો જો, મારું મોઢું કે માથા ભારે.
અમારે બીકે, અમારું BK BLOGGER અમારા ભાઈ માને નહીં.
ના ના, સમય સમજો કે માનવું પડે.
માતા ભારે
અમને સાવ ગયો.
લાવો સા, લાવો સા, લાવો.
એ અને ગાયો અસલ મજાની આજ કેવું છે ખબર? ગાયો સમજી જાય છે કે નિરાયથી પોળ્યું જો બીજી તમને દેખાય તો.
મને દઈ દો.
ફાઇનલ આપણે સા બા પી લીધો નથી. અને ઇધર हमारा असस गमारा से इसका नाम ये तुमको देसी सोरा में बहुत जोने का मिलते हैं જોવાની. અને અમારા અહીં બ્લોગ જોવાય જો આની આ બ્લોગ નહીં પણ એક તમને બીજો મારો બ્લોગ દેખાડો. આપણે બાસઠ ફાઇનલ થઈ ગયા. જો આ બ્લોગ રહ્યો ને, આપણે કપામાં પાણી વળ્યું હાર્યું, એનો વ્યૂ જુઓ. આમાં બાર છે ને મારા ફોનમાં રિયલમાં તેરે પહોંચ્યો. બેસ્ટો વીડિયો ગયો, કાંઈ એવો હતો નહીં કે એવું કાંઈ મેં કર્યું નથી. તો એવો એક ખણ બારે વીડિયો ગયો અને તેરે ગયો.
હા લઈ ગયું બાકી હો એમ તો રોયલ ગમા. આ બીકે નું BK BLOGGER
કાંઈ નહીં ભાઈ, આપણે કેટલી મહેનત એકસો ને
નકરી આઈડી ફેરી ફેરી નામ ફેરવી નાખ્યા બધા.
આપણે લગભગ કેટલાય નામ આઈડીના નામ ફેરવ્યા છે, પણ આઈડી નહીં બદલાય પણ નામ કને બદલાઈ નાખ્યા. એ છે ઘણી આઈડીને મની આમ નથી કે રોયલ ગમારા હતું, રોયલ ગમારા, પછી ભાયેશ ગમારા, પછી ભાયેશ ભરવાડ, એવું કાંઈક હતું. કેટલા નામ બદલાયા છે. અને આપણે બનારો બ્લોકમાં મજા આવશે હવે.
કોમેડી કોમેડી બ્લોગર એમ કાંઈક હતું પેલા, ખબર?
ક્યાં
કોમેડી બ્લોગર એવું કાંઈક હતું.
એવું કેટલા હતા? કાંઈ નહીં, બ્લોકમાં બનારો બ્લોકમાં આ જોવો છે આપણે, એ જોયું કે બ્લોક ક્યાં
જો જો એમના બ્લોક જ અમારા ત્યાં શરૂ છે. જો
કાંઈ દેખાતું નહીં.
બ્લોગર
આ તો રાતનો વીડિયો એટલે આ વિડીયોમાં કોઈ ખોડિયારમાં લખ્યું નહીં, એ તમને કોમેન્ટ આપણે લખી નાખજો. ફૂલ મોજી બ્લોગ કોને કોને જોઈ તમે કોમેન્ટ કરજો.
આપણે લોકેશન ઉપર આવતા રહ્યા છીએ ને આપણે આપણે
આપણા કેટલા જોણાય જોઈ તમને દેખાડો. હોળ સાતસો અઠ્ઠાવન જણા જોયું છે.
સ્પોન્સર છે આપણે અને મને હવે પલાળી દીધો. મેં તને છેટું રાખવાનું કીધું હતું.
સોની.
આ ક્યાં ગયો બ્લોગર?
અને.
આ.